વિશ્વવંદનીય ડૉક્ટર ભીમરાવ આંબેડકરસિંહજીની એકસો ને પાંત્રીસમી જન્મજયંતિ વિશ્વભરમાં આજે ઉજવાઈ રહી છે, ત્યારે છોટાઉદેપુર અનુસૂચિત જાતિ મોરચા દ્વારા પણ આજે બોડેલી મુકામે બાબા સાહેબની જન્મજયંતિનો વિશેષ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. તેમાં તાલુકા, જિલ્લા તમામ કાર્યકર્તાઓ આજે અમે ભેગા થઈ અને બાબાજીને આજે પુષ્પાંજલિ અર્પણ અને એમનું આમુખ દરેકના આજે દરેકના વ્યક્તિગત અમે એમને સાંભળ્યા છે. વિશ્વવંદનીય બાબા સાહેબ કી જય હો.
Audio Jungle.
વિશ્વવંદનીય ડૉક્ટર ભીમરાવ આંબેડકરસિંહજીની એકસો ને પાંત્રીસમી જન્મજયંતિ વિશ્વભરમાં આજે ઉજવાઈ રહી છે, ત્યારે છોટાઉદેપુર અનુસૂચિત જાતિ મોરચા દ્વારા પણ આજે બોડેલી મુકામે બાબા સાહેબની જન્મજયંતિનો વિશેષ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. તેમાં તાલુકા, જિલ્લા તમામ કાર્યકર્તાઓ આજે અમે ભેગા થઈ અને બાબાજીને આજે પુષ્પાંજલિ અર્પણ અને એમનું આમુખ દરેકના આજે દરેકના વ્યક્તિગત અમે એમને સાંભળ્યા છે. વિશ્વવંદનીય બાબા સાહેબ કી જય હો.
આજ રોજ બાબા સાહેબ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીના જન્મ જયંતિ નિમિત્તે બોડેલી મંડળ અને એસસી મોરચા દ્વારા નાના બાળકોને ચોકલેટ વિતરણ અને બિસ્કીટ વિતરણ કરવામાં આવ્યું.
નામ ડૉક્ટર સ્નેહલ રાઠવા, હું છોટાઉદેપુર જિલ્લા બીજેપી ડૉક્ટર સેલનો કન્વીનર છું. આજે ડૉક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકર ભારત રત્નજીની જન્મજયંતિની ઉજવણી પ્રસંગે અમે સમગ્ર જનતાને, છોટાઉદેપુરની જનતાને સામાજિક સમરસતા થાય અને સમાજમાં તમામ ઉચ્ચ નીચના ભેદભાવ, જાતિવાદ ભૂલાઈને સમાનતાથી બધા લોકો જીવે અને ખૂબ શાંતિભર્યું જીવન જીવે, એ જ અમારો આજના દિવસે શુભ સંદેશ છે.
ભારત માતા કી. ડૉક્ટર ભીમરાવ આંબેડકરજીની જીવનશૈલી, એમનો જન્મ અઢારસો ને એકાવનમાં મહુમાં થયેલો અને ત્યાર પછી એમને જે સંઘર્ષ કરી અને દલિતો, પીછડા વર્ગ માટે જે કંઈક એમને મહિલાઓને જે જાગૃતતા અને જ્યારે સન્માન હક આપ્યો છે, ત્યારે આજે વિશ્વવંદનીય એકસો ને ચોત્રીસમી જન્મજયંતિ બોડેલી મુકામે આજે ઉજવાતી હોય ત્યારે એમને બિસ્કિટ અને ચોકલેટનું વિતરણ કરવામાં આવ્યું છે. અને આપણા વંદનીય સી આર પાટીલ સાહેબનો આદેશ મુજબ અને અમારા જિલ્લા ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ ગૌતમ ગેડિયાજીની સૂચના મુજબ અને અમારા સહસંયોજક સંયોજક શ્રી શર્માજીના આદેશ મુજબ આજે જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી છે.
સર, આજના પવિત્ર દિવસે લોકોને શું સંદેશ આપવા માંગો છો?
લોકો માટે અમે એવું કહીએ છીએ કે આ જનજાગૃતિને વિશ્વવંદનીય જે આજે બંધારણ કર્યું છે, એને બંધારણમાં ચારસો ને ચુમ્માલીસમી આજે જે કલમો ટાંકી છે અને દરેકને હક આપ્યો છે, નાગરિક હકથી માંડી તમામ હકો, એ હકને લોકો સુધી જાગૃત થાય અને જે મોદી સાહેબની જે સિદ્ધિઓ અને કાર્ય છે એમને લોકો સુધી આજે અમે પહોંચાડીશું અને એમના કાર્યને આગળ વધારીશું.